જામનગર રાંદલનગર વિસ્તારમાં આવેલી સ્કૂલ પાસે એક રામનવમીના પવિત્ર તહેવાર દિવસે એક નરાધમ શખ્સ દ્વારા ગાય માતા સાથે દુષ્કર્મ કર્યા અંગેની સીસીટીવી ફૂટેજ મળ્યા છે, જેથી ભારે સનસનાટી મચી ગઈ અને ઉપરોક્ત સીસીટીવી ફૂટેજમાં આજે સવારે સોશિયલ મીડિયા પર થવાની સાથે જ નરાધમ શખ્સ સાથે આ સામેથી ફટકારીમાં જેમાંથી આ વર્ષે થઈ રહી છે કે જે વિડીયો ફૂટેજ મળવા સાથે આજ રાંદલનગર વિસ્તારમાં મહિલાઓના આક્રોશમાં ભેળ એકત્ર થતાં સમગ્ર મામલે પોલીસ રજૂઆત કરવામાં આવી. જામનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના આઈપીવીના લગારીમાં જે તે ટીમ સિટી જેમાં બી ડિવિઝન પીઆઈ જેમાંથી ટીમ સમગ્ર મામલામાં ઊંડાણપૂર્વકની તપાસ કરી શકે છે. સીસીટીવી કેમેરામાં જે ફૂટેજ મેળવેલી રહી ગાય માતા માટે જઘન્ય અપરાધ કરનાર શખ્સને શોધવા માટે કવાયતમાં જે શોધીને તે સામે ગુનો નોંધાવી પર પ્રક્રિયાઓ હાથ ધરાઈ રહી છે.